હેલો દોસ્તો, નમસ્કાર. મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? ઘણા સમય પછી હું એક આજે વિડીયો બનાવવા જઈ રહ્યો છું. મિત્રો, આજે હું તમને કચ્છમાં ભવનાથના દર્શન કરાવીશ. સાચી વાત છે, જુનાગઢના ભવનાથ તમે તળેટી જોઈ હશે અને ભવનાથ મંદિર પણ આપણે જોયું હશે મિત્રો. પણ મિત્રો, આ કચ્છમાં ભવનાથનું મંદિર એટલે સાક્ષાત ભોલેનાથની હાજરી છે અહીંયા અચૂક. મિત્રો, એમ કહેવાય છે કે આ શિવલિંગ ઓટોમેટિક ઉત્પન્ન થયું છે અને એક બ્રાહ્મણના લીધે ઉત્પન્ન થયું છે. તમને વિશેષ આનંદ થશે કે કેવી રીતે. તો ઘણા સમયની પહેલાંની વાત છે સાહેબ, આ ઇતિહાસ એમ કહે છે આ મંદિરનું. મારી પાછળ જ આ મંદિર છે, બહુ સરસ મંદિર છે. અને મિત્રો, ઇતિહાસ એમ કહે છે વાંકોજી નામના એક બ્રાહ્મણ હતા. મિત્રો, ત્યાં વાંકોજી બ્રાહ્મણ હતા તે અહીંયાથી ભવનાથ એટલે જુનાગઢ પગયાત્રા કરતા, સમય સમય ઉપર પગયાત્રા કરતા. પરંતુ એમ કહેવાય છે કે તેમની ઉંમર થઈ ત્યાર પછી એ આ જગ્યા ઉપર તેનાથી ચાલાતું નહોતું, ત્યાં જગ્યા ઉપર બેસી ગયા. એટલે પછી ભગવાને એમને કીધું કે તારે આવવાની હવે જરૂર નથી, હું સાક્ષાત તને દર્શન આપીશ. મિત્રો, આ એ મંદિર છે અને ભગવાન સાક્ષાત ભવનાથ પોતે ખુદ અહીંયા બિરાજમાન છે. મિત્રો, મારી પાછળ જ જોઈ રહ્યા છો. તો હું તમને આજે એ મંદિર, આ મંદિર મિત્રો આવેલું છે નખત્રાણા તાલુકાના વિટારા ગામ, એટલે કે નરેડી મોથારાની બાજુમાં. અને સરસ મંદિર છે. અને મારી પાછળ જ મંદિરની સામે એક નદી છે, વિશાળ આ નદી છે. તો એક ગમતું મંદિર છે અને ભગવાન ભવનાથ સાક્ષાત બિરાજમાન છે મિત્રો. તો આપણે ક્યારેક તમને ટાઈમ હોય તો આ મંદિર, ભવનાથના મંદિરના દર્શન તમે અચૂક કરશો મિત્રો. સરસ મંદિર છે. અને ચાલો હું પણ તમને આજે તેમનું પટરાંગણ અને તેમનું મંદિરના સાક્ષાત દર્શન કરાવું છું મિત્રો. ચાલો આપણે ભવનાથના મંદિરના દર્શન કરીએ. સરસ મજાના ભવનાથ છે. જય મહાદેવ. મિત્રો, આ મંદિરનું પટરાંગણ છે, સરસ મજાનું, અને બાજુમાં નદી આવેલી છે. અહીંયા ઘણી બધી સમાધિઓ પણ છે. સરસ મજાનું મંદિર એ ગામ મેં ડેવલપ કરેલું છે. ભગવાન સાક્ષાત બિરાજમાન છે. ભવનાથ મહાદેવનું મંદિર છે.
મિત્રો, જોઈ રહ્યા છો મિત્રો તમે, પહેલી તો દૃષ્ટિ આ હનુમાનજી મહારાજ અને અહીંયા ગજાનંદ ગણપતિ મહારાજ બિરાજમાન છે. તમે જોઈને એમ કહેશો કે આ તો ખરેખર જૂનવાણી અને જ્યારે પહેલાં મૂર્તિ હતી એ ટાઈપની જ છે. સરસ મજાનું મંદિરને તાળું છે, છતાં હું તમને દર્શન કરાવું. સરસ મહાદેવ છે, મંદિરમાં બિરાજમાન છે. હર હર મહાદેવ. સરસ મજાના દર્શન મહાદેવજીના. સરસ મજાનું મંદિર છે મિત્રો. ખરેખર આવા જેવી જગ્યા છે અહીંયા કને. સાક્ષાત ભગવાન અહીંયા બિરાજમાન છે અને મારી સામે જ, મંદિરની સામે જ વિશાળ નદી છે. જે સમાધિઓ છે અને થોડું થોડું ડેવલપ કરેલું છે ગામ લોકોએ. તો આવો ક્યારેક મંદિરે દર્શન કરો. અહીંયા સમાધિઓ છે. મિત્રો, તમારી દ્રષ્ટિ હોવી જોઈએ, આપણી દ્રષ્ટિ હોવી જોઈએ કે ભગવાન તો સર્વ જાગૃત છે, પણ આપે કેટલા જાગૃત છીએ. સરસ મજાનું મંદિર છે. હર હર મહાદેવ. મિત્રો, તો અચૂક તમે આવો, સરસ મજાનું મંદિર છે અને વિટારા ગામ અંદરથી જ આવવાશે. હર હર મહાદેવ.